એક છોડવા વીણી આવી ગઈ. નમસ્કાર.
નમસ્કાર.
તમારું નામ?
મોહમ્મદ હુસેન સાઉદી ડોસા.
બરોબર. ગામ?
પીપળિયા રાજ.
ગામ પીપળિયા રાજ, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી.
વાંકાનેર.
આપણે આ કયો કપાસ વાયેલો છે?
આ સ્કાય બોલ.
સ્કાય બોલ ભીષ્મા કંપનીનો. કેટલા પેકેટ વાયા છે?
હા ભાઈ, બે પેકેટ.
બે પેકેટ. તો આ તમને કપા કેવો લાગ્યો?
અત્યારે તો સારો જ છે.
બરોબર. આમાં ટૂંકમાં ફાટી હોત ગયો, વીણી આવી ગઈ છે.
આ વીણી આવી જાય.
આમાં રોગ જીવાતમાં?
મીડિયમ.
બરોબર. અને આમાં કપાસિયા કેટલા નીકળે છે?
9 કપાસિયા. 9.
બરોબર.
9 કપાસિયા નીકળે.
8-9, 8-9 કપાસિયાની રેન્જ આવે.
હા, 9.
બરોબર. અને આખાઈમાં આવો નવો જ છે.
હા, ખાઈમાં આવો જ.
આપણે વસાળે એકદમ ઊભા છે અને આખાઈમાં આવો જ છે ઠેઠ સુધી.
હા, આવો જ છે.
અત્યારે માલ કેટલોક છે? એક વીણી ટૂંકમાં આવી ગઈ છે.
એક વીણી આવી ગઈ હો.
હા, હવે આને વીણી લેવાની જરૂર છે.
બાકી
જો માલ બાકી એક જ ધારો છે. આ વીણી આવી ગઈ છે. ક્યાંય ગુલાબી ઈયળનો ડખ નથી.
નથી ભાઈ.
અહીંયા સ્કાય બોલ ન હોય, અહીંયા સ્કાય બોલ છે, અહીંયા રુદ્ર છે.
આ બિયારણ આમ તમને તો સંતોષ ને?
હા, રેડી બિયારણ છે.
આમાં કેટલોક વીઘે ઉતારો કેટલોક આવે?
હવે આમાં તો ઉતારી ત્યારે ખબર પડે ભાઈ.
બરોબર. કપાસિયા નવ છે એટલે વજન તો નીકળે, પણ તોય મણિકા કેટલા થાય ત્યારે પાછા આપણે, હા, ત્યારે આપણે પાછા મળશું.
નવ છે, નવ છે એટલે વજન કેટલા થાય આ ઉપર આધાર છે. હા હા
કેટલો ઉતારો આવે એ માનો નોખો રાખજો એટલે ખબર પડે.
હા, વાંધો નહીં.
બરોબર. અને આ બીજા ખેડૂત મિત્રોને વાવવાની ભલામણ આને કહેવાય કે ન કહેવાય? આપણે કહેવાય ને, કાંઈ વાંધો નહીં.
કહેવાય કહેવાય કહેવાય. હા, બહુ રોગમાં બહુ વાંધો નથી આવતો.
રોગમાં વાંધો નથી આવતો.
ના ના ના, સારો.
હા, અને હુકાતો નથી બહુ.
ના, હુકાણો નથી હજી, નકર હુકાઈ ગયો હોય.
હા, બરોબર. કાંઈ વાંધો નહીં, તમે પણ બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો.
હા હા.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.